મિત્રો, અત્યારે અમે જમવા આવ્યા છે. આ બધા બચ્ચા પાર્ટી જમે છે અત્યારે, વાટે છે જમવાની. અત્યારે જમવામાં મસ્ત દેશી જમવાનું છે, દાળ ભાત શાક રોટલી છાશ પાપડ સંભારો. તો અત્યારે અમે જમી લઈએ, જમીન પછી નાવા જવાનું. મિત્રો, અત્યારે અમે આવી ગયા છે નાવા ને સ્વિમિંગ પુલ છે જાડા મોટું, ને આજે બધાએ નાવાનો પ્રોગ્રામ અત્યારે સાંજનો કર્યો છે, તો ફૂલ મોજ કરવાની છે નાવાની, બરોબર. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો. આજે ફરીથી આવી ગયા છે તમારા માટે એક નવો વિડીયો લઈને. અને આજે આપણા ભાઈબંધો છે ને એ ફરવા આવ્યા છે, તો બધાને ફેરવવા લઈને આવ્યો છું. અત્યારે જો આ આપણા સતીશભાઈ છે, આ વિપુલભાઈ છે, પછી આ સાગરભાઈ છે દ્વારકાની બાજુથી છે, પછી આ એ આપણે ભાઈ હિતેશ હિતેશભાઈ છે, એ આપણે રાજકોટની બાજુમાં જસદણ આવ્યું છે, જસદણની બાજુમાં એક ગામડું છે, એના લગ્નનો વિડીયો આપણે શેર કર્યો હતો, એ જ આપણે આ પોતે હિતેશભાઈ છે, બરાબર. અને બધા એટલે ફેરવવા આવ્યો છું ને ફૂલ મોજ કરવાની છે આજે, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને વિડીયો થોડુંક વધારે તમને જોવાની મજા આવશે, બરાબર. અને અત્યારે અમે આવ્યા છે ગંગેશ્વર મહાદેવ, પહેલાં મહાદેવના દર્શન કર્યા છે અને અત્યારે થોડુંક દરિયામાં મોજાને વધારે છે, બતાવો તો ભાઈ, એટલે જોવાની થોડીક વધારે મજા આવે છે. તો હવે અમે ગંગેશ્વરથી અત્યારે જાશું, ક્યાં જાશું વિપુલ? હવે ગંગેશ્વરથી આપણે ખુકરી, આઈએનએસ ખુકરી જાશું. એટલે આજે હું તમને આઈએનએસ ખુકરી પણ બતાવીશ, કારણ કે આ પેલા આપણે એક વાર બતાવ્યું નથી, તો જોજો વિડીયોમાં આગળ થોડીક વધારે મજા આવશે. તો ચાલો મળીએ છીએ વિડીયોમાં આગળ. તો અત્યારે અમે છે આઈએનએસ ખુકરી. આઈએનએસ ખુકરી પણ દીવનો એક બહુ મજેદાર પાર્ટ તમે કહે, અને એની પણ કંઈક હિસ્ટોરી છે, હું તમને થોડીક જણાવી દઉં.
કહાની છે ઓગણીસો ને એકોતેરની. કપ્તાન હતા મહેન્દ્રનાથ બુલ્લા. ભારતીય નૌસેનાના બે જહાજો આઈએનએસ khukri અને આઈએનએસ કૃપાણ, એને પાકિસ્તાની સબમરીન હંગોર, હંગોર નામનું પાકિસ્તાની સબમરીન, એને એના દ્વારા ભારતીય નૌસેનાના બે જહાજને મતલબ એને નુકસાન કરવાની, ક્ષતિ પહોંચાડવાની અને એને એમાં જેટલા પણ સૈનિકો છે એને મારી નાખવાની શું કહેવાય કે હુકમ કરવામાં આવે. એટલે અને આ એ જ જગ્યા છે ભાઈ, બતાવો તો પહેલાં, પછી હું તમને થોડુંક કહી દઉં. અને આ એ જ જગ્યા છે કે જ્યાં ઓગણીસો ને એકોતેરમાં ભારતીય નૌસેનાના બે જે જહાજો હતા, આઈએનએસ khukri અને આઈએનએસ કૃપાણ, એમાંથી આઈએનએસ khukri નામનું જે જહાજ હતું ને એમાં લગભગ કપ્તાન સહિત એકસો અઢાર કપ્તાનો અને એકસો ને એકોતેર નૌ સૈનિકો સહિત ઓગણીસો ને એકોતેરમાં પાકિસ્તાની સબમરીન હંગોર દ્વારા આ આઈએનએસ khukri નામના જહાજ પર હુમલો કરવામાં આવ્યો હતો. અને જહાજમાં જેટલા પણ સૈનિકો હતા અને કપ્તાનો હતા અને કેપ્ટન હતા એ બધાને મારી નાખવામાં આવ્યા હતા. એ એ પછીના એની યાદમાં પહેલાં અહીંયા એટલું બધી કાંઈ હતું નહીં, પણ દીવ સરકારે અત્યારે ઘણું બધું ડેવલપમેન્ટ કરી દીધું છે. અને અહીંયા આવી રીતે એ જહાજની યાદમાં અને સૈનિકોની યાદમાં આવી રીતે જહાજ બનાવેલું છે. અને આનું બીજું એક એના જેવું સેમ ટુ સેમ મોડલ છે ને એ આ દીવ ફોર્ટ છે ને એની બાજુમાં છે, તો ત્યાં પણ તમે જોઈ શકો. ત્યાં તો તમે એની અંદર પણ જઈ શકો. સેમ ટુ સેમ મોડલ બનાવેલું છે અને બહુ મસ્ત બનાવેલું છે. તો ક્યારેક આવો તો આઈએનએસ khukri પણ આવજો. અને અહીંયા આજુબાજુમાં જેટલા પણ તમને વૃક્ષો દેખાય ને, વૃક્ષોની નીચે જેટલા પણ સૈનિકો શહીદ થઈ ગયા છે એ સૈનિકોની યાદમાં બધા સૈનિકોનું નામ લખેલું છે દરેક વૃક્ષની નીચે. તો જોવાનું પણ બહુ મસ્ત છે, લોકેશન પણ બહુ સારું છે ફોટા પાડવા માટે, તો તમે જરૂર આવી શકો. અને મારું સજેશન એવું રહેશે કે દીવમાં ગમે ત્યારે ફરવા આવો તો અહીંયા તો આવો. મિત્રો અત્યારે અહીંયા નીચે બહુ સારું એવું લોકેશન છે, અહીંયા આવીને તમે થોડી વાર માટે રેસ્ટ કરી શકો અને દરિયાના મોજા આવીને આવતા હોય ને મજા મજા કરતા હોય. આપણો ભાઈબંધ છે વિપ્લવ, બધાને ફરવા લઈને આવ્યો સતીયો છે. મસ્ત લોકેશન છે. તો આવી રીતે બધા જ વૃક્ષોની નીચે નામ રાખેલા છે. પછી આવી રીતે તમે સડી ન શકતા હોય, આવી રીતે ડુંગરા ટાઈપનું છે, તો તમે સડી ન શકતા હોય ને તો આવી રીતે ઇલેક્ટ્રિક વ્હીકલ દ્વારા પણ તમે કેરી કરી શકો. તો આવી રીતે બધા જ વૃક્ષો નીચે દરેક સૈનિકના નામ રાખેલા છે. બહુ સારું એવું લોકેશન છે. તો અહીંયા સજેસ્ટ કરું કે તમે આવી શકો. આપણા ભાઈબંધ છે, બીજા બે ભાઈબંધ નીચે બેહાય. અહીંયા હુકા હુકામાં આવ્યા, રખડવા આવ્યા પણ રખડતા નથી. હું મિત્રો, અત્યારે અમે જમવા આવ્યા છે. આ બધા બચ્ચા પાર્ટી જમે છે અત્યારે, વાટે છે જમવાની. આ બધા જમવા બેઠા છે અત્યારે, અમે આ ટેબલે બેઠા છે. અત્યારે જમવામાં મસ્ત દેશી જમવાનું છે, દાળ ભાત શાક રોટલી છાશ પાપડ સંભારો. તો અત્યારે અમે જમી લઈએ, જમીન પછી નાવા જવાનું. મિત્રો, અત્યારે અમે આવી ગયા છે નાવા ને સ્વિમિંગ પુલ છે જાડા મોટું, ને આજે બધાએ નાવાનો પ્રોગ્રામ અત્યારે સાંજનો કર્યો છે, તો ફૂલ મોજ કરવાની છે નાવાની, બરોબર. બેઠા છે, નાવાની તૈયારી કરે છે. તો મિત્રો, અત્યારે નાઈને અમે બહાર નીકળી ગયા છે અને ફૂલ મોજ મસ્તી કરી છે મિત્રો સાથે. આ જો બધાય બહુ જ ખુશ છે, બહુ ખુશ છે બધા. ને આ કંઈક અલગ જ મૂડમાં છે ને ક્યારનો રખડે છે. તો વીડિયો જોવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વધુને વધુ શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી વાતો સાથે, નવા વિચારો સાથે. બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.